પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલા ધીણોજ ગામની સીમમાં આવેલા પુષ્પાવતી નદીના તટ પર ગૌચર તથા ખેડૂતોની જમીનોને નિશાન બનાવી ભૂમાફિયાઓ સ્થાનિક અધિકારીઓની રહેમદરી નીચે પાટણ જિલ્લા ખાણ ખનીજ વિભાગની રહેમ નજર હેઠળ ભૂમાફિયાઓનો કારોબાર ધમધમી રહેલો જોવા મળી રહ્યો છે અને જેમાં ભૂમાફિયાઓ ખનન કરતા બેફામ બન્યા છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે ખનીજ ચોરીના ભૂમાફિયાઓ ખેડૂતો સાથે અભદ્ર વ્યવહાર કરતા પણ અને દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. ધીણોજની સીમમાં ગૌચર સહિત પુષ્પાવતી નદીના પટમાં મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનન થઈ રહ્યું છે અને જેના કારણે ખેડૂતોના ખેતરો ધોવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જોકે ખનન માફિયા તરીકે ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમો નામે જેનું નામ ખુલ્યું છે અને આ ધર્મેન્દ્રસિંહ ધમો કોણ છે તે બાબતે સ્થાનિક તંત્ર દ્વારા તથા જિલ્લા વહીવટી તંત્રને ખાણ ખનીજ વિભાગને રજૂઆતો કરવા છતાં પણ પ્રશાસન તરફથી કોઈ જ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી અને ખનન વિભાગની રહેમ નજર હેઠળ ખનન કારોબાર ચાલતો હોવાનો સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે.
હું ધીણોજ ગામનો વતની છું.
રવા દો, રવા દો.
અમાર ધીણોજની અંદર બહુ સમયથી એક વખતે આવું બનેલું. એ વખતે ગૌચર જગ્યા છે, પુષ્પા નદી લાગે છે. દોણોદરાની સીમમાં ફરી અને ઠેઠ નદી કિનારે આવી અને ગૌચર નદી ખેતરોને અડીને ધોવાઈ ગયેલો ખેતરો લઈ જાય, માટી ઉપાડી જાય. 2-3 વખત અમે રજૂઆતો કરી પણ છતાં માનવા તૈયાર નથી, બરાબર. અને અમે ઉપર સુધી રજૂઆતો પણ કરી બધી જગ્યાએ કે ભાઈ ખેતર છે, ધોવાય છે, તમે જુઓ ચાલુ નદીમાં માટી નથી લીધેલી છતાં પણ ધોવાય, છતાં પણ એ કોઈ વાતે માનવા તૈયાર નથી અને ખેડૂતોને હેરાન કરી દબદબો આલી અને માટી ઉપાડી.
કોના દ્વારા આ બધું કાર્યક્રમો થયા હોય એવું કંઈ નામ ખ્યાલ છે?
કાર્યક્રમ તો હાલ એ ચાલુ છે ભાઈ. અને માટી ધર્મેન્દ્ર કરીને ભાઈ છે કોક કાલડીનો, અને કાલડી ઉપર ટર્બા ઉપર કાલડી કરીને લખેલું પણ હોય છે.
હમ.
અમે ધીણોજના વતની છીએ અને અમે અમારા નદીની બાજુમાં જ એની કિનારા ઉપર જ અમારી જમીન આવેલી છે. અને આ લોકો જે ભૂમિ આ રેતી ખરણિયા છે ને, એ લોકો એથી જ નદીના પટથી બાજુમાં જ નદીનું પટા ખોદે છે અને અમારા ગૌચર ખોદે છે.
હમ. શું ક્યાંય રજૂઆત કરી હતી આ બાબતે?
અમે તલાટીશ્રીને પૂછ્યું કે પંચાયતમાં તો અમારે કોઈ સરપંચ છે નહીં, બરાબર, પણ એ કે અમને ખબર નહીં ને કોઈ આવી મંજૂરી અમે આલી નહીં, પછી એવું કીધું એમ પૂછ્યું અમે એટલે.
મૌખિક પૂછ્યું, કોઈ લિખિત રજૂઆત નહીં આલી.
હું ધીણોજ ગામના વતની છીએ. અહીંયા અમારા પુષ્પાવતી નદીના કિનારે કોઠે અમારું ખેતર આવેલા છે, જે નદીના પટથી થોડા દૂર છે, થોડા જ. એમાં પણ શું આ રેત ખનન માફિયા જે છે ને, એ લોકો એટલી બધી રેત અહીંથી ઉપાડે છે, ટરબે ટરબા ભરે રાત દિવસ ચાલુ રાખે છે અહીંથી કામ. હવે એમને મંજૂરી મળી નહીં મળી અમને એવી કોઈ માહિતી નથી. અમે પંચાયતમાં રજૂઆત કરી તો પંચાયતવાળા પણ અમને અત્યારે કોઈ સરપંચ છે નહીં, એટલે એમને વ્યવસ્થિત જવાબ મળતો નથી. અમે એમને પોતેને ના પાડી કે ભાઈ તમે આ રીતે ખોદશો નહીં, અમારા ખેતર ધોવાઈ જાય છે. અમારે એક ભાગે એક તો ટૂંકી જમીન હોય, વીઘા બે વીઘાની જમીન હોય, આ લોકો ખોદતા ખોદતા અમારા ખેતરના શેઢા સુધી પહોંચી જાય છે સાહેબ. એટલે અમારે કોને રજૂઆત કરવી? અમારે તમારી ચેનલના માધ્યમથી અમે સાહેબને રજૂઆત કરીએ છીએ સરકારને કે સાહેબ આ લોકો ઉપર કંઈ રોક લગાવે. અને આ ગૌચર જે જમીનનો પટ છે, અમારા નદીના પટના બાજુમાં પુષ્પાવતી નદી જે છે એના બાજુમાં જે આખી ગૌચર જે જમીન હતી બધી ખોદી નાખી છે આ લોકોએ.
એ ખોદી નાખે અને ખાડી ખાડા કરી નાખે,
ખાડે ખાડા તમે જુઓ તો ચોમાસામાં જે થોડું ઘણું પાણી વધારે વેણ આવશે ને તો અમારે ભાગેની કોઈ જીરો લગીર પણ જમીન અમારા ભાગે નહીં રહેશે.
રહેશે જ નહીં.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.